ન સનમનો વિષય છે, ન ઝખમનો વિષય છે. ન સનમનો વિષય છે, ન ઝખમનો વિષય છે, ગઝલ આખરે તો પરમનો વિષય છે. ન સનમનો વિષય છે, ન ઝખમનો વિષય છે, ગઝલ આખરે તો પરમનો વિષય છે. નહીં હાથ આવે સપાટી ઉપર કંઈ, નહીં હાથ આવે સપાટી ઉપર કંઈ, ગઝલ આખરે તો મરમનો વિષય છે. ગઝલ આખરે તો મરમનો વિષય છે. દુઃખને સમયની પ્યાલીમાં રાખીને, દુઃખને સમયની પ્યાલીમાં રાખીને શબદને ઘૂંટવાની રસમનો વિષય છે. શબદને ઘૂંટવાની રસમનો વિષય છે. અલખ કોઈ આવી અચાનક લખાવે, અલખ કોઈ આવી અચાનક લખાવે, લખી જો ગઝલ, લખી જો ગઝલ ક્યાં કલમનો વિષય છે. લખી જો ગઝલ ક્યાં કલમનો વિષય છે. કદાચ ત્યાં સુધી પહોંચો, કદાચ ત્યાં સુધી પહોંચી શકાય તો, ગઝલ આખરે તો, ગઝલ આખરે તો સત્યમ શિવમ સુંદરમનો વિષય છે. સત્યમ શિવમ સુંદરમનો વિષય છે. ન સનમનો વિષય છે, ન ઝખમનો વિષય છે, ગઝલ આખરે તો પરમનો વિષય છે.